આજે તો શેઠ હારે મગજ મારી થઈ ગઈ હો. જુનાગઢ જવું તો રજા માંગી તો રજા આપવા ના પાડી દીધી. અત્યારે કામ ચાલુ થઈ ગયું હોય, સીઝન ચાલુ થઈ, અત્યારે થોડું જ હોય જુનાગઢ. મેં કીધું કાલથી ને રજા આપી દો તો બાકી જુનાગઢ તો જવા આવે. એટલે આપણે ઠેલા પેક કરીને નીકળી જાય. અત્યારે રાજ હોટલે જ આવી, રાજ હોટેલેથી આપણે સીધી બસ પકડી લીધી. વાહન મળે તો નીકળી જાય. હવે આપણા આવે આપણને, આપણે નીકળી ગયા એ રોડે. તો ફાઇનલી અમે બસમાં બેસી ગયા છીએ. બચ્ચા સમજ કે અપન કો છેતર રહા હતા. હજાર
बच्चा समझा क्या? फाड़ डालूंगा।
રૂપિયા કે ડબલ ના સોફાના. મેં કીધું આપણે કઈ દેવા નથી થતા, પાંચસો રૂપિયા દેવું, લઈ જાવ હોય તો બોલો. તો એ કે પાંચસો ને સાતસો આપી દેજે. સાતસો એને મેં કીધું પાંચસો જ દેવા હે, તો પાંચસો માં ડબલ નો સોફો લઈ લીધો.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
ત્રિમૂર્તિ બસમાં નીકળી ગયા છે. હવે અમે જુનાગઢ જવા. પેલા તો ભૂતિયા જવાનું છે ભાઈની ઘરે, પછી ત્યાંથી નીકળશું અમે જુનાગઢ. બસમાં બેસી ગયા છીએ. તારે કઈ કેવું છે?
કાલે મળીએ.
હે?
ભૂતિયા મળીએ. ટ્રેનમાં જવાનું છે ત્યાંથી.
તો મળીએ ભૂતિયા. તો ફાઇનલી આપણે જીજે ચૌદ એન્ટ્રી થઈ ગઈ. આપણે અમરેલી પૂગી જાય. સાડા ત્રણ વાગ્યામાં પુગાડી દીધા હો આપણને. નક્કી કર્યું છે જવું છે એટલે આપણને પુગાડે જ ટાઈમે. આર્યનભાઈ આવી ગયા છે આપણને લેવા. હવે છે ભાઈની ઘરે પહોંચ્યા છે. તો ફાઇનલી અમે સ્ટેશન જવા માટે તૈયાર થઈ ગયા છીએ અને હવે અમે અહીંથી નીકળવી છીએ સ્ટેશને. બધા રેડી થઈ ગયા છે. ફઈ મારા ફુવા. તો હવે નીકળવી છીએ સ્ટેશને, આગળ જઈને મળીએ પાછા. ફાઇનલી અમે ચિત્તલ રેલવે સ્ટેશને પહોંચી ગયા છીએ. જોઈ શકો છો તમે, ત્યાં સાત સવા સાતની ટ્રેન જવાની છે જુનાગઢની. આપણે સાડા છમાં પૂગી ગયા છીએ વહેલા, એટલે ટાઈમે પૂગી જાવ. તો આ બધી થોડા આંટા મારવી, નજારો જોઈ લ્યો તમે રેલવે સ્ટેશનનો.
અમે ચારેય ભાઈઓ ભેગા થઈ ગયા અહીં સ્ટેશને જુનાગઢ જવા હતું. જોઈ લો તમે.
હાલો જુનાગઢ. ચાલો જઈએ. જય ગિરનારી.
થોડીક વાર છે હજી આવવાની ટ્રેનની, હમણાં આવી જાહે પછી વાગવી. તો ફાઇનલી અમે ટ્રેનમાં બેસી ગયા છીએ. તો ફાઇનલી અમે જુનાગઢ જંકશને આવી ગયા છીએ. બધા પહોંચી ગયા છીએ જુનાગઢ.
હાલો જુનાગઢ.
હવે અહીંથી જ આવી છીએ સીધા ભવનાથમાં. તો ચાલો મળીએ આગળ. તો ફાઇનલી અમે ભવનાથ બાજુ નીકળી ગયા છીએ. સ્ટેશનથી ઉતરી સીધી રિક્ષા બાંધી લીધી છે.
હાલો ભવનાથ.
બધામાં દાંત કાઢવામાં જ આવશે. તો ફાઇનલી અમે ભવનાથમાં એન્ટર થઈ ગયા છીએ. જોઈ શકો છો ભવનાથનો નજારો. હજી તો અગિયાર જ વાગ્યા છે, બહુ વહેલા પૂગી ગયા હતા અમે. બજારમાં આટો મારવા નીકળ્યા ભવનાથમાં અત્યારે. જોઈ લો તમે, આમો દેખાય છે ગિરનાર સીધો.
હો?
ફાઇનલી પહોંચી ગયા છીએ આજે અમે. હવે અમે જઈ રહ્યા છીએ આગળ છત્રી લઈને.
તો અત્યારે તો જવાનું નથી, અત્યારે જમીને જટાશંકર જવાનું છે. પછી ત્યાંથી આટા મારીને રાત રોકાવું અને કાલે સવારે આપણે ચાલુ કરવાનું છે ડુંગરો ચડવાનો. તો ચાલો આગળ મળીએ. તમે ઉપરની જગ્યા જોવો ખાલી, ઉપર વાદળા ઘેરાઈ ગયા છે ડુંગરા ઉપર, વરસાદી માહોલ થઈ ગયો છે ચાલુ. ટોચ ઉપર જોવો ચારે બાજુ વાદળા જ દેખાય છે ખાલી. સ્વર્ગમાં આવી ગયા હોય ને એવું લાગે. આ નજારો તો આપણે બધો સવારે લેવાનો છે, અત્યારે તો આપણે જટાશંકરની જગ્યામાં જવાનું છે. બધા ચાલુ કરી દીધું હાલવાનું. નજારો એમ છે બાકી ઉપરનો. તો અત્યારે અમે કાશ્મીરી બાપુની જગ્યાએ જઈ રહ્યા છીએ અને તેમની ખાસિયત એમ છે કે એ બાપુ સાડી ત્રણસો વર્ષ જીવેલા હતા. અત્યારે તો એ દેવ થઈ ગયા છે ને હવે એમની જગ્યાએ ભૂરી માતા છે, જે હજી હયાત છે. એમના દોઢસો વર્ષ ત્યાં જંગલમાં આવેલી છે એમની જગ્યા. અમે જંગલમાં આવેલા જ આવી છીએ, જોઈ શકો છો તમે. This is buffalo,
This is a buffalo.
ગુજરાતીમાં કેવી પાડા. જોઈ લો તમે ચારે બાજુ, તમે જગ્યા જોવો ખાલી, આ જગ્યા
બે કિલોમીટર અંદર.
એકદમ શાંતિ.
જોરદાર.
એ અમને શું લીધું? સ્પેશિયલ દીપડા માટે રાખેલું છે. અત્યારે અમે આવેલા હમણાં ત્યાંથી ગયો તો.
હાલીમાં અહીંયાથી દીપડો નીકળેલો છે. અમે અંદર જઈ રહ્યા છીએ, તમે નીચેનો નજારો જોઈ શકો છો. મસ્તીનો ધાર વહે છે પાણીની. એ બધી તમને પછી બતાવીશ. અત્યારે અમે આગળ આવેલા જ આવીએ છીએ જંગલમાં.
હનુમાન ગાળા જેવું છે ને?
જોઈ શકો
હનુમાન ગાળા કાંઈ નહીં કહેવાય એની છે.
વરસાદ પણ ચાલુ થઈ ગયો છે અહીંયા અત્યારે.
એવું જ કેટલી નદીઓ હતી.
અહીંયા આવો ને તો થોડુંક તમે ધ્યાન રાખજો તમારા સામાનનું, વાંદરા બહુ આટા મારે છે. વસ્તુ લઈને વયા જાય તો ભાઈ ખબર નહીં રહે. એટલે અત્યારે હું બ્લોગ નહીં ઉતારું, અહીંથી બતાવી દઉં છું.
તમે જોઈ શકો છો વાંદરા,
મોબાઈલ લઈ લીધો ક્યાં જાઉં, પચાસ હજારનો ફોન હાથમાં. હા, જગ્યા જુઓ તમે.
જોઈ શકો વાંદરા.
તો વચ્ચે અત્યારે નદી આવે છે, એ નદીને પાર કરીને આપણે જવાનું છે ઓલા કાંઠે જ્યાં આવે છે જગ્યા. તો આપણે નદીમાંથી જાશું અત્યારે. ધ્યાન રાખવું થોડુંક સાવધાનીપૂર્વક. નીચે ખીણ છે, નીચે ખીણ છે, એનું થોડુંક ધ્યાન રાખવું. નદી પાર કરીને ધીમે ધીમે આવજો બધાય.
પારખા પડ્યું છે.
પલ્લી ગયા, હવે શું કરવું.
નદી પાર કરીને જવાનું છે. બહુ જ મસ્તીની જગ્યા, તમે આમ આટો મારવા એકવાર આવો.
આ નજારો બહુ મસ્ત છે, જોવા લાયક. નાવું હોય તો આપણે અહીંયા છે નાવાનું, જોઈ શકો છો.
ધોધ જાય છે, તમે જોઈ શકો છો ખીણમાં સીધો. પેલા બાવલિયા, હા તો હલવાયા, ધ્યાન રાખજે માડી. હું તો આમની વાદે આવ્યો તો અહીંયા વાહે વાહે, મને નહોતી ખબર રસ્તો ભટકાઈ જાય. ધ્યાન રાખજે માડી, બૂટનાય નથી વૈધા, ઉઘાડા પગે હાલું છું.
એમાં બૂટ ટૂંકા.
એમાંય બૂટ ટૂંકા એવા છે. હા સૌજે માડી.
કઈ ગયો પડ્યો.
તો અમે કાશ્મીરી બાપુની જગ્યાએ પ્રસાદી લઈને હવે નીકળી ગયા છીએ. ઉપર શૂટ લેવાની મનાઈ હતી એટલે શૂટિંગ લેવાનું નથી. પ્રસાદી લઈને હવે અમે પાછા જ આવી છીએ જટાશંકર બાજુ.
ફોટા પડતા પડતા.
હમ તો ગીરના જંગલમાં હેલા જ આવી છીએ. વરસાદ ચાલુ થઈ ગયો છે, હજી અમે અંદર જ રખડવી જંગલમાં. હવે અહીંથી જ આવી જટાશંકર. જટાશંકર ફાઇનલી આવી ગયા છે. તમે જટાશંકરનું ટ્રાફિક જોવો ખાલી, બહુ પબ્લિક કહેવાય. બધું પ્લાસ્ટિક બારું કઢાવે છે, પ્લાસ્ટિક હારે લઈને ન આવતા કાંઈ તમે. તો તમે પણ જટાશંકર આવવાનું વિચારો છો? બાવલિયા હલવા હો, આવતા નહીં હો. પેલા બાવલિયા, હા તો હલવાયા જટાશંકરમાં. પબ્લિક તો જુઓ, નો ભેગું થાય હો.
રવિવાર એટલે ફૂલ પબ્લિક રવિવારના દિવસે.
તો જોઈએ ને ભાઈ જટાશંકર, જટા જેવા માણા હતા અહીંયા નકરા. પરસેવા વાળી દીધા, નાવા આવ્યા હતા જટાશંકરમાં. પરસેવા નવાઈ ગયા, નાવાની જગ્યા તો મળે એવી નથી. બાવલિયા આવો એને પેલા વિચારજો.
જટાશંકરમાં ઊભું રહેવાની જગ્યા છે.
સાધુ તો બાવલિયા ફાઇનલી ગેટ દેખાણ હોવાની છે.
હા, ચાલો.